ચેરિટી કમિશનર દ્વારા બજાવવામાં આવેલ હુકમ મુજબ ડભોઈ તાલુકાના સુપ્રસિદ્ધ શ્રી કુબેર ભંડારી મંદિરમાંથી નિરંજની પંચાયતી અખાડાની દાનપેટીઓ દૂર કરી કુબેર મંદિરની જૂની દાનપેટીઓ મંદિરમાં મૂકવાની સાથે વંશ પરંપરાગત રીતે મંદિરની પૂજા કરતા પૂજારીઓએ એક માસ બાદ પુનઃ પોતાના હક અને અધિકારીઓ સાથે મંદિરમાં પ્રવેશ મેળવ્યો છે. ડભોઈ તાલુકાના નર્મદા કિનારાના તીર્થક્ષેત્ર કરનાળીમાં આવેલું જગ પ્રસિદ્ધ શ્રી કુબેર ભંડારી મહાદેવ મંદિર છેલ્લા એક માસથી પુનઃ વિવાદના વંટોળમાં આવી છે. મંદિર ટ્રસ્ટી મંડળના અંદરો અંદરના મતભેદ અને મનભેદની વચ્ચે ગત 28 માર્ચના રોજ અમાસની આગલી રાત્રે મંદિરમાં પરંપરાગત રીતે પૂજા કરતા પૂજારીઓને હાંકી કાઢવામાં આવ્યા હતા, પરંતુ આ વિવાદનું એક માસના સમયગાળા બાદ પણ કોઈ જ સુખદ નિરાકરણ આવ્યું ન હતું. ત્યારે શનિવારના રોજ ચેરિટી કમિશનર દ્વારા શ્રી કુબેરેશ્વર સોમેશ્વર સંયુક્ત સંસ્થાના ટ્રસ્ટે 686 નંબરનો હુકમ કરવામાં આવતા વિવાદનો છંછેડાયો હતો. હુકમ લઈને આવેલા ચેરિટી કમિશનર કચેરીના રોનક ઠાકોર સહિતના કર્મચારીઓ, ડભોઈના ડીવાયએસપી આકાશ પટેલ, ચાંદોદ પોલીસ સ્ટેશનના પીઆઈ એલબી તડવી સહિતના અધિકારીઓ વચ્ચે ચાંદોદ પોલીસ સ્ટેશનમાં ચાલેલી 4 કલાકની બેઠક અને વાટાઘાટોના અંતે સાંજે 5 કલાકે ચેરિટી કચેરીના કર્મચારીઓ દ્વારા હુકમની બજવણી કરવામાં આવી હતી. જે હુકમ આધારિત નિરંજની પંચાયતી અખાડાની દાનપેટીઓ દૂર કરી ચેરિટી કચેરી દ્વારા અગાઉ સીલ કરાયેલી 24 જેટલી જૂની દાનપેટીઓ મંદિરમાં પરત મૂકવાની કામગીરી સાથે ગત મહિને મંદિરમાંથી દૂર કરાયેલા વંશ પરંપરાગત પૂજારીઓને પુનઃ મંદિરમાં પોતાના હક અને અધિકારીઓ સાથે પ્રવેશ આપવામાં આવ્યો હતો. ચેરિટી કમિશનરના હુકમને લઈ કોઈ પ્રકારની તંગદિલી ઊભી ન થાય તે માટે કરનાળી મંદિર સંકુલ પોલીસ છાવણીમાં ફેરવાયું હતું. જોકે ચેરિટી કમિશનર દ્વારા કરેલા હુકમમાં કયા પણ સર્વે દર્શાવ્યો ન હોવાનો ટ્રસ્ટી મહંત દિનેશ ગિરિજીએ અસંતોષ વ્યક્ત કર્યો હતો. મિત માછી, Shinor Samachar News.
25ના કામે સંયુક્ત ચેરિટી કમિશનર વડોદરા દ્વારા જે હુકમ કરવામાં આવેલો છે એ હુકમની અમલવારી કરવા અર્થે આવેલા છીએ. અમારી સાથે નિરીક્ષક શ્રી, ગ્રામ્ય નિરીક્ષક શ્રી શહેર અને અમારી સાથે કર્મચારી સંયુક્ત ચેરિટી કમિશનરના.
અમલવારીમાં કયા કયા મુદ્દા છે, શું કાર્યવાહી?
એ બાબતે આપણે પછીથી વધારે ડિસ્કસ કરીએ તો સારું રહેશે. કામગીરી પૂર્ણ કરવા અર્થે અત્યારે હાલ એ બાબતે જાણીએ અંદર બધા અલગ અલગ મુદ્દાઓ આપેલા છે.
પેટીઓની બદલ ફેર માટે
પેટીઓ કે જે અગાઉના હુકમ મુજબ પેટીઓ સીલ કરવાની કામગીરી જાહેર ટ્રસ્ટોની નોંધણી કચેરી નિરીક્ષકની રૂબરૂમાં થતી હતી, એ પેટીઓ ત્યાં આગળ હતી, એનું પંચક્યાસ કર્યા પછી ખબર પડી તે જગ્યાએ નથી, તો તે જગ્યાએ પાછી મૂકવા માટેની કામગીરી કરવા અર્થે તથા બીજી જે અન્ય મુદ્દાઓ છે એ બધાની મુદ્દાઓની કામગીરી કરવા અર્થે આવેલા છે.
હુકવણીમાં બીજા કયા કયા મુદ્દાઓ સામેલ હતા સાહેબ, ભજવણીમાં જે?
પછીથી તમને વધારે જવાબ આપી શકાય.
અત્યારે જે હુકમ કરવામાં આવ્યો છે એ 686નો હુકમ કરવામાં આવ્યો છે, પરંતુ આ જે કુબેર મંદિર છે તે એ 675માં નોંધાયેલું છે, રજિસ્ટર નોંધણી, શું કહેશો?
અમે જે સમયે કામગીરી કરવા અર્થે આવ્યા હતા, આ જગ્યા પર આવેલા હતા અને આ જગ્યાએ અમે શ્રી કુબેરેશ્વર અને સોમેશ્વર મહાદેવ સંયુક્ત સંસ્થા કરનારી એ 686ની કામગીરી કરેલી છે, પંચક્યાસ કરેલા છે અને દાનપેટી સીલ કરેલી છે અને તે મુજબની જ કામગીરી કરવા અત્યારે આવેલા છે. 6 મહિનાથી 5 મહિનાથી કામગીરી અહીંયા આગળ જ કરતા હતા.
પરંતુ 7/12માં તો અત્યારે હાલ જે છે તે નિરંજની અખાડાની જમીન બોલે છે.
એ બાબત જ્યુડિશિયલ, એ બાબતે કોઈ કોમેન્ટ ના કરી શકાય. ઠીક છે, આભાર.